જુઓ મિત્રો, આ છે મારું સોલાર. આ સોલાર પેનલનો પાવર, એનું મીટર, એનું બોક્સ, ફ્યુઝ બધું જ અલગ આવે છે. એ આ છે, આ આની અંદર આવશે ડીસી કરંટ ઇનપુટ, પછી આ ઇન્વર્ટરમાં જશે. આ એનું ઇન્વર્ટર છે, એની અંદર દાખલ આવશે. પછી ઇન્વર્ટરમાંથી એસી કરંટ થઈને પછી આ બોક્સમાં આવશે. પછી આ બોક્સમાંથી સીધો જ એનું કનેક્શન આ જી બોર્ડના કનેક્શન જોડે આપેલું હોય છે. આ જી બોર્ડનું કનેક્શન છે, આ જી બોર્ડનું કનેક્શન છે, એની અંદર ભેગું અંદર આપેલું આવે છે જી બોર્ડમાં. અને આ એનું સ્પેશિયલ સોલાર મીટર આવે છે આની અંદર, સોલાર મીટર. હવે મિત્રો, જ્યારે સૂર્યનો પ્રકાશ હોય ત્યારે ઉપરથી જે પાવર આવે એ પાવરમાંથી આપણે જેટલો પાવર વાપરીએ, ઉપરથી જે પાવર આવે એમાંથી જેટલો પાવર આપણે વાપરીએ એ પાવર વપરાય અને વધારાનો પાવર જે વધે એ પાછો અહીંયા આ કનેક્શન મારફત બોર્ડમાં પરત જાય. બોર્ડમાં પરત જાય એના યુનિટ ગણવામાં આવશે. અહીંયા બે પ્રકારના યુનિટ ગણવામાં આવશે. એક તમે રિટર્ન કેટલો પાવર મોકલો છો એના યુનિટ હોય છે, અને તમે રાત્રે દરમિયાન ધારો કે સૂર્ય ના હોય તો પછી એ વખત તમારે પાવર લેવો પડે, તો બોર્ડમાંથી કેટલો પાવર આવે છે પાછો એનું યુનિટ અલગ હોય છે. એટલે આમાં બે રીડિંગ બતાવતા હોય છે. એટલે બે રીડિંગમાં તમે વાપરો છો કેટલો એમાંથી એ પછી બાદ થઈને પછી તમારી જોડે બાકીનું, ધારો કે તમારો સૂર્યનું પ્રકાશનું જે વધારે પાવર પેદા થતો હોય અને તમે રિટર્ન જો વધારે મોકલતા હોવ અને તમે રાત્રે ઓછો વાપરતા હો તો તમારા યુનિટ વધુ. તો જે યુનિટ વધે ને એ યુનિટનું સવા બે રૂપિયા લેખ જીબી તમને બિલમાં મજરે આપે છે. અને ધારો કે કોઈકનો વપરાશ વધારે હોય તો દિવસ દરમિયાન તો સૂરજનું ઉપરથી સોલારથી પાવર આવતો હોય તમે વાપરો, પણ રાત્રે જ્યારે તમારે ત્યાંથી પાવર બોર્ડમાંથી લેવું પડે એ વખતે તમારા જે યુનિટ વપરાય એ યુનિટ તમારા સોલારના યુનિટ કરતાં જો વધી જાય તો ઉપરના યુનિટનું તમારે બિલ ભરવું પડે. આ રીતે અંદર ડબલ અંદર યુનિટનું ગણતરી પ્રમાણે થતી હોય છે. હવે તમને હું બતાવું મારા આ મહિનાના જે યુનિટ છે ને એ કેવી રીતે ગણતરી થયા છે ને એ હું તમને બતાવું. જો મિત્રો, આ પંચાવન સિત્યોતેર મારા ઇનપુટ યુનિટ છે અને એકાણું સાસઠ મારા આઉટપુટ યુનિટ છે. હવે મારા ગયા વખતનું જે રીડિંગ હતું અને આ વખતનું બાદ કેટલું થયું એ તમને બતાવું. તો હવે ગયા વખતે ધારો કે પંચાવન સાસઠમાંથી આટલું હતું એટલે બસો ચોવીસ યુનિટ મેં લીધા અને એની સામે બસો ને ચાલીસ યુનિટ મેં આપ્યા, એટલે મારે વપરાશ કરતો મેં સોલારનું ઉત્પાદન વધારે થયું છે, એટલે બાકીના યુનિટ જે વધશે એનું મને બિલમાં મજરો મળશે. એટલે મારે તો અહીંયા આ ફાર્મ હાઉસમાં ત્રણ પોઈન્ટ ત્રણ કિલોવોટનું સોલાર પેનલો છે, એમાં મારે અહીંયા ઇનફ થઈ જાય છે. ઇનફમાં અમારે એક તો ફ્રીજ છે, ફ્રીજ તો રેગ્યુલર હોય, પંખા, લાઇટો, વત્તા હમણાં સુધી તો એસી ચાલતું તો હવે બે ત્રણ દિવસથી જ એસી બંધ થયું છે. વત્તા રાત્રે આખો આખી રાત એક સ્ટ્રીટ લાઇટનો લગભગ સોની અંદર સ્ટ્રીટ લાઇટનો જે જે છે એ ચાલે છે. એટલે આ રીતે મારું અહીંયા ફાર્મ હાઉસની અંદર ટોટલ ઇનફ થઈ જાય છે. હવે આ સોલારના મેન્ટેનન્સમાં તમને વાત કરું કે આ લોકોની ગેરંટી હોય છે. મારે એક વખત ચોમાસામાં વીજળી પડી એવું થયું તે આ ઇન્વર્ટર ખરાબ થઈ ગયું, પણ એ લોકો આવીને બદલી ગયા હતા. બે વર્ષ થયા પણ મારો કોઈ ચાર્જ લગાવ્યો નહોતો. હમણાં ફરીથી એક વખત પાવર જઈને થોડો વધારે પાવર આવ્યો તે ફરીથી અંદર આ ઇન્વર્ટરની આઈસી બળી ગઈ, પણ એ લોકોએ આઈને ચેન્જ કરી આપી, તો એ લોકોએ તે વખત પણ કોઈ ચાર્જ લીધો નથી. તે આ બે બેથી ત્રણ વર્ષના ગાળામાં મારા સોલરના મેન્ટેનન્સમાં કંપનીવાળા જાતે કરી જોઈશું, એટલે એમાંથી કોઈ એમને ચાર્જ મારી જોડેથી લીધો નથી. એટલે આમાં બીજી તો કોઈ તકલીફ નથી. વત્તા લગાવવામાં તો તમે ખાલી એજન્ટને ફોન કરી દો, પછી તમારા કાગળમાં ખાલી લાઇટ બિલ અને બેંકની જે માહિતી તમે આપો, એટલે પછી આમાં તમારે કંઈ દોડભાગ કરવાની નથી, એજન્ટ બધું જ કરી લેતા હોય છે. અને મારા આ સોલાર લગભગ ત્રણ વર્ષ પહેલાં ત્રણ પોઈન્ટ ત્રણ કિલોવોટનું એક લાખને વીસ હજારમાં પડ્યું હતું, સબસિડી કાપતો, એટલે મારે ટોટલ ખાલી નેટ એક લાખને વીસ હજાર રૂપિયા આપવા પડ્યા હતા. હવે સોલાર લેવાય કે નહીં તો જેને બેંકમાં ધારો કે પૈસા પડ્યા હોય ને આપણે ફાજલ પૈસા પડ્યા હોય અને એનું બેંક વ્યાજ જેવું જો વ્યાજ આવતું હોય તો એના કરતાં સોલારમાં તમને વધારે ફાયદો થવાનો છે. કે સોલાર કરતાં વ્યાજ કરતાં તો તમને સોલાર વધારે જ આપવાનું છે. તમે થોડા નિશ્ચિતપણે પાવર પણ વાપરી શકો, બહુ કરકસર કરવાની જરૂર ના રહે. એટલે એ રીતે તો ફાયદાકારક જ છે હકીકતમાં. એટલે ગામડામાં હજી આપણો આ ક્રેઝ ચાલુ થયું નથી. સિટીમાં તો લગભગ મોટાભાગના બધા લોકો હવે સોલાર ઉપર વળ્યા છે. નવી સ્કીમો તો ફરજિયાત લોકો સોલાર મુકાવી દેશે, પણ ગામડામાં હજી આ માહિતીથી લોકોને ખ્યાલ નથી અથવા લોકોએ એનો ઉપયોગ નથી કર્યો ત્યાં સુધી કરતા નથી. પણ ગામડામાં તો ઘરોમાં ઉપર જગ્યા જ હોય છે ખરેખર તો, ફ્લેટવાળામાં કદાચ આ શક્યતા નથી, પણ ગામડામાં જો સ્વતંત્ર પોતાનું મકાન હોય તો ઉપર ધાબા ઉપર કે ગમે તો જગ્યા હોય તો તમે આ સોલાર જો પેનલ લગાવો તો એમાં ખરેખર ફાયદાકારક છે. હવે સોલાર પેનલનો સાફસૂફ કઈ રીતે કરવામાં? સોલાર પેનલમાં સાફસૂફમાં તો બીજું કશું હોતું નથી, પણ ધારો કે બહુ ડસ્ટ જામો દસ પંદર દિવસે તો ઉપર પ્રેશર પાણી મારવાનું. હું તમને બતાવું કે કઈ રીતે સાફ થતું હોય છે એ. મિત્રો, આ રીતે ખાલી પાણીનો છંટકાવ કરીને ખાલી ડસ્ટ દૂર કરી દેવાની હોય છે.